નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછામાં આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને ઇજારદાર નુકસાન પહોંચાડી રફુચક્કર થઈ જતા પાલિકા પોલીસ ફરિયાદ નોંધાવી છે. સુરતના વરાછામાં આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને પીપીપી ધોરણે લેનાર ઇજારદારે ભાડું, વેરો, પાણી બિલ ન ચૂકવી લાખોનો ચૂનો ચોપડી સાધનો લઈ રાતોરાત રફુચક્કર થઈ ગયો હતો. તેણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને નુકસાન પણ પહોંચાડ્યું હતું. આ ઘટના બાદ પાલિકાની ટીમે કોમ્પ્લેક્સમાં જઈ તપાસ કરતા ત્યાં તોડફોડ થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ મામલે સરકારી મિલકતને એસી હજારના નુકસાન બદલ પાલિકાએ કોન્ટ્રાક્ટર મનીષા પ્રેસવાલા અને અજાણ્યા સામે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ આપતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.